અત્યારે માર્કેટમાં શિંગોડા ભરપૂર પ્રમાણમાં આવે છે, તો આજે અહીંયા મેં શિંગોડાની કચોરી બનાવી છે, જે ખાવામાં તો એકદમ ડિફરન્ટ છે અને ટેસ્ટી પણ છે. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. સૌપ્રથમ આપણે એક પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ બનાવવા માટે મિક્સર જારમાં આદું, લીલી હળદર, લીલું લસણ, સૂકું લસણ, મરચાં ઉમેરી પેસ્ટ બનાવી તૈયાર કરી લઈશું. તૈયાર પેસ્ટને એક પ્લેટમાં કાઢી લઈશું. કાચા શિંગોડા લઈ તેને ધોઈ અને સાફ કરી લઈશું અને તેને છોલી લઈશું. છોલેલા શિંગોડાના ટુકડા કરી લઈશું અને ચોપરમાં લઈ એકદમ ઝીણા ચોપ કરી શિંગોડા તૈયાર કરી લઈશું. શિંગોડા ચોપ થઈ જાય ત્યારે આપણે તેનો વઘાર તૈયાર કરીશું. વઘાર માટે કઢાઈમાં થોડું તેલ ગરમ કરવા મૂકીશું. તેમાં જીરું અને હિંગ ઉમેરી લઈશું. તેમાં એક નંગ સમારેલી ડુંગળી ઉમેરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું મિલાવી ડુંગળી થોડીવાર માટે સાતળી લઈશું. તેમાં તૈયાર કરેલી લીલા મસાલાની પેસ્ટ ઉમેરી પેસ્ટને બરોબર સાતળી લઈશું. તેમાં ચોપ કરેલા શિંગોડા ઉમેરી લઈશું અને બધું બરોબર હલાવી બે ચમચી જેટલું પાણી છાંટી લઈશું અને ઢાંકણ ઢાંકી ધીમા તાપે શિંગોડાને બફાવા દઈશું. શિંગોડા સરસ ચડી જાય ત્યારે તેની ઉપર ચાટ મસાલો, ધાણા જીરું, લીલા ધાણા ભભરાવી બધું બરોબર મિલાવી પૂરણ તૈયાર કરીશું. પૂરણને એક પ્લેટમાં કાઢી ઠંડુ કરી લઈશું. કચોરીના પડ માટે લોટ બાંધી લઈશું. તેના માટે ઘઉંનો લોટ, એક કપ મેંદો, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલું લીંબુનો રસ, ઘીનો મોણ, તેલનો મોણ ઉમેરી બધું બરોબર લોટમાં મિલાવી જરૂર મુજબ પાણી ઉમેરી લોટ બાંધી લઈશું. બાંધેલા લોટને થોડીવાર માટે રેસ્ટ આપીશું. રેસ્ટ આપેલા લોટને થોડું મસળી લઈશું. તેમાંથી નાની પૂરી વણી તૈયાર કરેલું શિંગોડાનું પૂરણ એક ચમચી જેટલું મૂકી કચોરી વાળી વધારાના લોટને કાઢી લઈશું અને આ રીતે બધી કચોરી વાળી તૈયાર કરી લઈશું. હવે ગરમ તેલ કરવા મૂકી તેમાં તૈયાર કરેલી કચોરી મૂકી દઈશું અને ધીમા તાપે બધી સાઈડથી ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી કચોરી તળી લઈશું. આ રીતે બધી કચોરી તળી તૈયાર કરી લઈશું. તૈયાર કચોરીને
સર્વ કરીશું તો તૈયાર છે શિંગોડાની કચોરી.